નવલી નવરાત્રી એ હિન્દુ ધર્મમાં ઉજવાતા સૌથી પવિત્ર અને લોકપ્રિય તહેવારમાંનો એક પર્વ છે. ત્યારે નવરાત્રી એટલે દેવી દુર્ગાની નવરૂપોના આરાધના કરવા માટેના નવ દિવસો, જેમાં માતાજીની પૂજા, ઉપવાસ, ગરબા અને દાંડિયાના માધ્યમથી ભક્તો પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. ગુજરાતમાં તો નવરાત્રીને લોક સંસ્કૃતિનો મહામેળો ગણવામાં આવે છે, કારણ કે દરરોજ માતાના દિવ્ય દર્શનની પૂજા કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ આઠમા નોરતાના પગથિયાના ભક્તિરસ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શારદીય નવરાત્રીના આઠમા દિવસે નવદુર્ગાના આઠમા સ્વરૂપ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને પૌરાણિક કથા અનુસાર દેવી શૈલપુત્રી સોળ વર્ષની આયુએ ખૂબ જ સુંદર અને રૂપાળા વર્ણના હતા. તો આથી દેવીનું આ સ્વરૂપ મહાગૌરી તરીકે ઓળખાયું હતું અને મા મહાગૌરી રાહુ ગ્રહનું સંચાલન કરે છે. તો નવરાત્રીના આઠમા દિવસે નવદુર્ગાના આઠમા સ્વરૂપ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને પૌરાણિક કથા અનુસાર દેવી શૈલપુત્રી સોળ વર્ષની આયુએ ખૂબ જ સુંદર અને રૂપાળા હતા અને આથી દેવીનું આ સ્વરૂપ મહાગૌરી તરીકે ઓળખાયું અને મા મહાગૌરી રાહુ ગ્રહનું સંચાલન કરે છે. તો માતાના સ્વરૂપની વાત કરીએ તો ચાર ભુજાધારી માતાના સ્વરૂપમાં એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં ડમરું ધારણ કરેલું છે. તો ત્રીજા અને ચોથા હાથમાં અભય અને વરદાન માટેની મુદ્રાઓ રાખવામાં આવેલી છે અને તેનું વાહન વૃષભ છે. તો આ દિવસે માતાને લાલ વસ્ત્રો, લાલ આસન અર્પણ કરવામાં આવે છે અને કુમકુમ સાથે તજપત્તાનો ભૂકો ભેળવી પૂજન કરવામાં આવે છે. તો મા દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે અને માતાને સફેદ ફૂલો અર્પણ કરવામાં આવે છે. તો આઠમા દિવસે માતાને ભોગ રૂપે નારિયેલ ધરાવવામાં આવે છે અને નારિયેલ અથવા તો તેની મીઠાઈ દાન કરવાથી કે બાળકોને ખવડાવવી શુભ માનવામાં આવે છે. તો મહાગૌરીની કથા અનુસાર મહાગૌરીએ ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે તેમનું શરીર કાળું પડી ગયું અને મહાદેવ પ્રસન્ન થઈને ગંગા જળથી તેમને નવડાવ્યા પછી તેઓ ફરીથી ગોરા થઈ ગયા અને ત્યાર પછી તેમનું નામ ગૌરી પડ્યું. આથી માનવામાં આવે છે કે અષ્ટમીના દિવસે મહાગૌરીનું વ્રત કરવાથી મનપસંદ જીવન સાથી મળે છે અને આવું દંતકથાઓ દ્વારા જાણવા મળેલું છે અને આવું દંતકથાઓમાં વર્ણવવામાં આવેલું છે. ત્યારે અત્યારના આધુનિક ગરબાની વાત કરું તો નોન સ્ટોપ ગરબા રમવામાં પણ આવે છે. તો માતાજીના ગીતો ડીજે સાઉન્ડ સાથે અવનવા સ્ટેપ સાથે, જેવા કે રંગલો, બાવન તાળી, ઝરખ જેવા નવા સ્ટેપમાં રાસ ગરબા રમીને માતાની આરાધના કરવામાં આવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી માહિતી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.